ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજના બ્લોગમાં બંકો આવી ગયો સાથે. તો કેવું બંગા? પપ્પા ઉતાર્યા ગલ્લા, આપણે બધા માળા ઉતારેલા, પક્ષી ઘર. બંકો ઠંડી તો બંકા ઉપર જ પડે બાકી. આપણે ગડવા ઘડેલો માટે લાવી દીધી હો. આ મશીનમાં પેડા કાઢવાના. હા, પપ્પા બ્લોગ જોઈ રહ્યા પિન્ટુનો. પિન્ટો કવડ માટી હજુ મશીન. જૈનીશ લેસન લખવા બેસી ગયો. જૈનીશ, કયા વિષયનું લેસન લખવા?
પર્યાવરણ.
બરાબર, જૈનીશ પર્યાવરણનું લેસન લખી રહ્યો. તો ગાઈસ, પપ્પા ગડવા ઘડવા બેસી ગયા. પપ્પા ઉતાર્યા હતા ત્રણ ચાર જેવા ગડવા ઘડવા માટે. આ કાલના ગડેલા પડ્યા પાંચ છ જેવા ગડવા. તો મોટા ભાઈ ગાડી ભરી લાવ્યા હતા ગડવાની, એને આપણે ખાલી કરવા જવાનું હો. જોઈ શકો તમે, બધા જ ગડવા ભરેલા અંદર. તો ગાઈઝ, આપણે આવી ગયા હતા માટલાના ગોડાઉનમાં. જોઈ શકો તમે, બધી લાલ કોઠીઓ પડી ગયો. આપણે ડિઝાઇનવાળા. આ રહી આપણી ગાડી. અહીં માલ ખાલી કરવાનો આપણો ઢોચકો. પપ્પા ઊભા, આપણી બધી લાલ કોઠીઓ. તો ગાડી ખાલી કરી દીધી આપણો, હવે ઘેર જવાનું હો. આપણે આ કાળા માટલો જોઈ શકો તમે. આપણે સફેદ માટલો રાજસ્થાનનો. ગાઈઝ, આપણે ગાડી ખાલી કરીને ઘેર આવી ગયા હતા. જૈનીશ માળાનો કલર કરી રહ્યો. આપણે કુલડા બંકો અશોકા હતા આપણા ઘેર. આપણે ગાડી ખાલી કરવા જાય, અશોક બધા હતા અંગાત. તો ગાઈઝ, પપ્પા લઈને આવ્યા હતા દહીંપોટ ડિઝાઇનવાળા અને લાલ કલરનો. જોઈ શકો તમે, આ લાલ કલરનો, આ ડિઝાઇનવાળું. આપણે બધા બોક્સ, આમાં બાટલા. હા.
આ બે, આ બે, આ બે કલર. ના ના, આ તો બાટલા છે.
બોક્સ પકડ પેલો.
બોક્સ જ પકડ્યું.
કોથળી કાઢતો. આ છે પાણીની બોટલ.
લાઈ આપણે.